અહીં માત્ર તથ્યોને યાદ રાખવા પરંતુ તેનો અર્થ સમજવો, ખ્યાલો વચ્ચેનો સંબંધ પારખવો અને સિદ્ધાંતોનું સામાન્યીકરણ કરવું મહત્વપૂર્ણ છે. આ સ્તરે વિચારયુક્ત અધ્યયન થોટફુલ ટીચિંગ થાય છે. મોરિસન મોરિસન આ સ્તરના મુખ્ય પ્રસ્તાવક છે. હેતુઓ: વિદ્યાર્થીઓમાં તથ્યો અને માહિતીની ઊંડી સમજણ વિકસાવવી. ખ્યાલો અને સિદ્ધાંતોનું સામાન્યીકરણ કરવાની ક્ષમતા કેળવવી. જ્ઞાનનો ઉપયોગ જુદી જુદી પરિસ્થિતિઓમાં કરવાની ક્ષમતા વિકસાવવી. વિષયવસ્તુનું વિશ્લેષણ અને અર્થઘટન કરવાની શક્તિ વિકસાવવી. શિક્ષકની ભૂમિકા: શિક્ષક અહીં વિષયવસ્તુને વ્યવસ્થિત રીતે રજૂ કરે છે, ઉદાહરણો અને દ્રષ્ટાંતો દ્વારા ખ્યાલો સ્પષ્ટ કરે છે અને વિદ્યાર્થીઓને પ્રશ્નો પૂછવા અને ચર્ચા કરવા માટે પ્રોત્સાહિત કરે છે. શિક્ષક માર્ગદર્શક તરીકે કાર્ય કરે છે અને વિદ્યાર્થીઓની સમજણનું મૂલ્યાંકન કરે છે. વિદ્યાર્થીની ભૂમિકા: વિદ્યાર્થી અહીં સક્રિય બને છે. તે માત્ર માહિતી ગ્રહણ કરતો નથી, પરંતુ તેને સમજવાનો પ્રયાસ કરે છે, પ્રશ્નો પૂછે છે, ચર્ચામાં ભાગ લે છે અને પોતાના શબ્દોમાં ખ્યાલો રજૂ કરે છે. અધ્યાપન પદ્ધતિઓ: વ્યાખ્યાન સહ નિદર્શન પદ્ધતિ, ચર્ચા પદ્ધતિ, ઉદાહરણ પદ્ધતિ, આગમન નિગમન પદ્ધતિ, તુલનાત્મક પદ્ધતિ અને સમસ્યા ઉકેલ પદ્ધતિ સરળ સ્તરની નો ઉપયોગ થાય છે. મૂલ્યાંકન: નિબંધ પ્રકારના પ્રશ્નો, લઘુ જવાબી પ્રશ્નો, સમજૂતી આપો, તફાવત સ્પષ્ટ કરો, ઉદાહરણ આપો જેવા પ્રશ્નો દ્વારા વિદ્યાર્થીઓની સમજણ ચકાસવામાં આવે છે. અહીં માત્ર યાદશક્તિ નહીં, પણ વિષયવસ્તુની સમજ અને રજૂઆતની ક્ષમતાનું મૂલ્યાંકન થાય છે. લાભ: વિદ્યાર્થીઓમાં ઊંડી સમજણ અને તાર્કિક વિચારસરણીનો વિકાસ થાય છે. શીખેલું જ્ઞાન લાંબા સમય સુધી ટકે છે અને વધુ ઉપયોગી બને છે. વિદ્યાર્થીઓ જ્ઞાનનું સામાન્યીકરણ અને ઉપયોજન કરતા શીખે છે. આગળના ચિંતન સ્તરના અધ્યયન માટે પાયો મજબૂત બને છે. મર્યાદાઓ: આ સ્તર સ્મૃતિ સ્તર પર આધારિત છે. જો પાયાનું જ્ઞાન કાચું હોય, તો સમજણ વિકસાવવી મુશ્કેલ બને છે. વ્યક્તિગત ભિન્નતાઓ પર ઓછું ધ્યાન આપવામાં આવે તેવી શક્યતા. પૂર્ણપણે વિદ્યાર્થી કેન્દ્રિત નથી. ગ. ચિંતન સ્તર Reflective Level of Teaching R L T. વિચારાત્મક સ્તર. સંકલ્પના: અધ્યાપનનું આ સર્વોચ્ચ અને સૌથી વધુ વિચારપ્રેરક સ્તર છે. તેને આત્મનિરીક્ષણ સ્તર પણ કહેવાય છે. અહીં વિદ્યાર્થીઓ સમસ્યાઓ પર ઊંડાણપૂર્વક વિચારે છે, તેનું વિશ્લેષણ કરે છે, ટીકાત્મક દૃષ્ટિકોણ કેળવે છે, પરિકલ્પનાઓ ઘડે છે અને તેનું પરીક્ષણ કરી ઉકેલ શોધવાનો પ્રયાસ કરે છે. આ સ્તર સમસ્યા કેન્દ્રિત હોય છે અને વિદ્યાર્થીઓમાં મૌલિક અને સર્જનાત્મક વિચારસરણીનો વિકાસ કરે છે. હન્ટ હન્ટ આ સ્તરના મુખ્ય પ્રસ્તાવક માનવામાં આવે છે. હેતુઓ: વિદ્યાર્થીઓમાં સમસ્યા નિરાકરણ ક્ષમતાનો વિકાસ કરવો. વિવેચનાત્મક અને સર્જનાત્મક વિચારશક્તિ કેળવવી. મૌલિક અને સ્વતંત્ર રીતે વિચારવાની ક્ષમતા વિકસાવવી. જ્ઞાનનું સંશોધન, વિશ્લેષણ અને મૂલ્યાંકન કરવાની ક્ષમતા વિકસાવવી. વિદ્યાર્થીઓને વાસ્તવિક જીવનની જટિલ સમસ્યાઓનો સામનો કરવા માટે તૈયાર કરવા. શિક્ષકની ભૂમિકા. શિક્ષક અહીં એક સુવિધાકર્તા, માર્ગદર્શક અને લોકશાહી વાતાવરણ નિર્માતા તરીકે કાર્ય કરે છે. તે વિદ્યાર્થીઓ સમક્ષ સમસ્યાઓ રજૂ કરે છે, તેમને વિચારવા, ચર્ચા કરવા, સંશોધન કરવા અને પોતાના નિષ્કર્ષો તારવવા માટે પ્રોત્સાહિત કરે છે. શિક્ષક સીધો જવાબ આપવાને બદલે પ્રશ્નો પૂછીને વિદ્યાર્થીઓને વિચારવા પ્રેરે છે. વિદ્યાર્થીની ભૂમિકા. વિદ્યાર્થી અહીં મુખ્ય અને અત્યંત સક્રિય ભૂમિકા ભજવે છે. તે સમસ્યાને ઓળખે છે, માહિતી એકત્રિત કરે છે, પરિકલ્પનાઓ ઘડે છે, તેનું પરીક્ષણ કરે છે અને ઉકેલ સુધી પહોંચે છે. તે સ્વ-અધ્યયન અને સહયોગી અધ્યયનમાં જોડાય છે. અધ્યાપન પદ્ધતિઓ. સમસ્યા ઉકેલ પદ્ધતિ, પ્રોજેક્ટ પદ્ધતિ, સંશોધન પદ્ધતિ, સેમિનાર, વર્કશોપ, જૂથ ચર્ચા, વિચારમંથન, બ્રેઇનસ્ટોર્મિંગ જેવી પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. મૂલ્યાંકન. નિબંધ પ્રકારની કસોટીઓ, જેમાં મૌલિક વિચાર અને વિશ્લેષણની જરૂર હોય, વલણ માપદંડો, સહભાગિતાનું અવલોકન, પ્રોજેક્ટ કાર્યનું મૂલ્યાંકન, સમસ્યા ઉકેલવાની પ્રક્રિયાનું મૂલ્યાંકન જેવી પદ્ધતિઓ વપરાય છે. અહીં જવાબની ચોકસાઈ કરતાં વિચાર પ્રક્રિયા અને તાર્કિકતા પર વધુ ભાર મુકાય છે. લાભ. વિદ્યાર્થીઓની ઉચ્ચ સ્તરીય બૌદ્ધિક ક્ષમતાઓ, વિવેચનાત્મક વિચાર, સર્જનાત્મકતા, સમસ્યા નિરાકરણનો વિકાસ થાય છે. શીખેલું જ્ઞાન ઊંડાણપૂર્વકનું, સ્થાયી અને વાસ્તવિક જીવનમાં ઉપયોગી બને છે. વિદ્યાર્થીઓ આત્મવિશ્વાસુ, સ્વતંત્ર અને જવાબદાર બને છે. આજીવન અધ્યયન માટેની વૃત્તિ કેળવાય છે. મર્યાદાઓ. આ સ્તર નાના બાળકો અથવા પરિપક્વતાના નીચા સ્તરવાળા વિદ્યાર્થીઓ માટે યોગ્ય નથી. તે સમય માંગી લે તેવી પ્રક્રિયા છે અને નિર્ધારિત અભ્યાસક્રમ પૂરો કરવામાં મુશ્કેલી આવી શકે છે. આ સ્તર માટે કુશળ અને અનુભવી શિક્ષકોની જરૂર પડે છે. બધા વિષયો માટે આ સ્તર સમાન રીતે લાગુ પાડી શકાતું નથી. જો વિદ્યાર્થીઓ પાસે પૂરતું પૂર્વજ્ઞાન, સ્મૃતિ અને સમજ સ્તરનું ન હોય, તો આ સ્તર નિષ્ફળ જઈ શકે છે. આ ત્રણેય સ્તરો એકબીજાના પૂરક છે. અસરકારક અધ્યાપન માટે શિક્ષકે વિદ્યાર્થીઓની વય, પરિપક્વતા, વિષયવસ્તુની પ્રકૃતિ અને ઉપલબ્ધ સંસાધનોને ધ્યાનમાં રાખીને યોગ્ય સ્તરની પસંદગી કરવી જોઈએ અને જરૂર પડ્યે ત્રણેય સ્તરોનો સમન્વય કરવો જોઈએ. ચાર. અધ્યાપનની લાક્ષણિકતાઓ, Characteristics of Teaching. અસરકારક અધ્યાપન કેટલીક વિશિષ્ટ લાક્ષણિકતાઓ ધરાવે છે જે તેને અન્ય પ્રવૃત્તિઓથી અલગ પાડે છે. આ લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. હેતુલક્ષી પ્રક્રિયા, પર્પોઝફુલ પ્રોસેસ. અધ્યાપન હંમેશા ચોક્કસ શૈક્ષણિક હેતુઓ અને ઉદ્દેશ્યોને સિદ્ધ કરવા માટે કરવામાં આવે છે. આ ઉદ્દેશ્યો પૂર્વ-નિર્ધારિત હોય છે અને અધ્યાપન પ્રવૃત્તિઓને દિશામાન કરે છે. આંતરક્રિયાત્મક પ્રક્રિયા ઇન્ટરેક્ટિવ પ્રોસેસ અધ્યાપનમાં શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે સતત અને ગતિશીલ આંતરક્રિયા થાય છે. આ આંતરક્રિયા વિચારો, પ્રશ્નો, પ્રતિભાવો અને અનુભવોના આદાનપ્રદાન સ્વરૂપે હોય છે. વિકાસાત્મક પ્રક્રિયા ડેવલપમેન્ટલ પ્રોસેસ અધ્યાપનનો મુખ્ય ધ્યેય વિદ્યાર્થીઓના જ્ઞાન, સમજ, કૌશલ્યો, વલણ અને વર્તનમાં સકારાત્મક અને પ્રગતિશીલ પરિવર્તન લાવવાનો છે, જે તેમના સર્વાંગી વિકાસમાં ફાળો આપે છે. કળા અને વિજ્ઞાનનું સંયોજન Combination of Art and Science અધ્યાપન એક કળા છે, કારણ કે તેમાં શિક્ષકની વ્યક્તિગત શૈલી, સર્જનાત્મકતા, પ્રત્યાયન કૌશલ્ય અને સહાનુભૂતિ મહત્વપૂર્ણ છે. તે વિજ્ઞાન છે, કારણ કે તે મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતો, શિક્ષણશાસ્ત્રની પદ્ધતિઓ અને વ્યવસ્થિત આયોજન પર આધારિત છે. સામાજિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ સોશિયલ એન્ડ કલ્ચરલ એક્ટિવિટી અધ્યાપન સમાજમાં જ થાય છે અને સામાજિક મૂલ્યો, અપેક્ષાઓ અને જરૂરિયાતોથી પ્રભાવિત થાય છે. તે સાંસ્કૃતિક વારસાના હસ્તાંતરણ અને સંવર્ધનમાં મદદ કરે છે. વ્યવસ્થિત અને આયોજનબદ્ધ સિસ્ટમેટિક એન્ડ પ્લાન્ડ અસરકારક અધ્યાપન માટે પૂર્વ આયોજન, વિષયવસ્તુનું સંગઠન, યોગ્ય પદ્ધતિઓની પસંદગી, શૈક્ષણિક સાધનોનો ઉપયોગ અને મૂલ્યાંકનની પ્રક્રિયા જરૂરી છે. માર્ગદર્શન અને પ્રેરણા ગાઈડન્સ એન્ડ મોટિવેશન અધ્યાપનમાં વિદ્યાર્થીઓને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપવું અને તેમને શીખવા માટે આંતરિક અને બાહ્ય રીતે પ્રેરિત કરવા મહત્વપૂર્ણ છે. પરિવર્તનશીલ અને ગતિશીલ ફ્લેક્સિબલ એન્ડ ડાયનામિક અધ્યાપન પ્રક્રિયા સ્થિર નથી, પરંતુ વિદ્યાર્થીઓની જરૂરિયાતો, પરિસ્થિતિ અને સમયાનુસાર તેમાં પરિવર્તન લાવવાની જરૂર પડે છે. શિક્ષકે નવીન પદ્ધતિઓ અને અભિગમો અપનાવવા માટે તૈયાર રહેવું જોઈએ. મૂલ્યાંકન એ અભિન્ન અંગ Evaluation is an integral part અધ્યાપનની અસરકારકતા અને વિદ્યાર્થીઓની પ્રગતિ જાણવા માટે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન અનિવાર્ય છે. મૂલ્યાંકનના આધારે અધ્યાપન પ્રક્રિયામાં સુધારા કરવામાં આવે છે. વિદ્યાર્થી કેન્દ્રિતતા લર્નર સેન્ટર્ડનેસ આધુનિક અધ્યાપન વિદ્યાર્થીઓની રુચિ, જરૂરિયાતો, ક્ષમતાઓ અને પૂર્વજ્ઞાનને ધ્યાનમાં રાખીને આયોજિત કરવામાં આવે છે. વિદ્યાર્થીની સક્રિય ભાગીદારી પર ભાર મૂકવામાં આવે છે. નિદાન અને ઉપચાર ડાયગ્નોસિસ એન્ડ રિમિડિએશન અધ્યાપન દરમિયાન શિક્ષક વિદ્યાર્થીઓની શીખવાની મુશ્કેલીઓનું નિદાન કરે છે અને તેના નિવારણ માટે ઉપચારાત્મક શિક્ષણ પૂરું પાડે છે. વ્યવસાયિક પ્રવૃત્તિ પ્રોફેશનલ એક્ટિવિટી અધ્યાપન એક વ્યવસાય છે, જેના માટે વિશિષ્ટ જ્ઞાન, કૌશલ્યો, તાલીમ અને નૈતિક ધોરણોનું પાલન જરૂરી છે. ભાષાકીય પ્રક્રિયા લિંગ્વિસ્ટિક પ્રોસેસ ભાષા એ અધ્યાપનનું મુખ્ય માધ્યમ છે. સ્પષ્ટ, શુદ્ધ અને અસરકારક ભાષાનો ઉપયોગ અધ્યાપનને વધુ પ્રભાવી બનાવે છે. તાર્કિક પ્રક્રિયા લોજિકલ પ્રોસેસ વિષયવસ્તુની રજૂઆત અને ખ્યાલોની સમજણ તાર્કિક ક્રમમાં હોવી જોઈએ, જેથી વિદ્યાર્થીઓ સરળતાથી ગ્રહણ કરી શકે. ઔપચારિક અને અનૌપચારિક ફોર્મલ એન્ડ ઇન્ફોર્મલ અધ્યાપન શાળા, કોલેજ જેવી ઔપચારિક સંસ્થાઓમાં તેમજ પરિવાર અને સમાજ જેવા અનૌપચારિક વાતાવરણમાં પણ થઈ શકે છે.
આ લાક્ષણિકતાઓ અધ્યાપન પ્રક્રિયાના સ્વરૂપ અને મહત્વને સ્પષ્ટ કરે છે. પાંચ. અધ્યાપન માટેની મૂળભૂત જરૂરિયાતો આવશ્યકતાઓ, Basic Requirements for Teaching. અસરકારક અને સફળ અધ્યાપન માટે કેટલીક મૂળભૂત જરૂરિયાતો અનિવાર્ય છે. આ જરૂરિયાતો શિક્ષક, વિદ્યાર્થી, વિષયવસ્તુ, વાતાવરણ અને સંસાધનો સાથે સંબંધિત છે. ક. શિક્ષક સંબંધિત જરૂરિયાતો. વિષયવસ્તુનું ઊંડું જ્ઞાન, Deep knowledge of subject matter. શિક્ષક જે વિષય ભણાવે છે તેનું સંપૂર્ણ અને અદ્યતન જ્ઞાન હોવું આવશ્યક છે. શિક્ષણશાસ્ત્રીય કૌશલ્યો, પેડાગોજિકલ સ્કિલ્સ. વિવિધ અધ્યાપન પદ્ધતિઓ, પ્રયુક્તિઓ, શૈક્ષણિક મનોવિજ્ઞાનના સિદ્ધાંતો અને વર્ગ વ્યવસ્થાપનનું જ્ઞાન અને તેના ઉપયોગની કુશળતા. પ્રત્યાયન કૌશલ્ય, કમ્યુનિકેશન સ્કિલ્સ. વિચારોને સ્પષ્ટ, સરળ અને અસરકારક રીતે રજૂ કરવાની ક્ષમતા તેમજ વિદ્યાર્થીઓને સાંભળવાની અને સમજવાની ક્ષમતા. વિદ્યાર્થીઓ પ્રત્યે સહાનુભૂતિ અને સમજ, Empathy and understanding towards students. વિદ્યાર્થીઓની વ્યક્તિગત ભિન્નતાઓ, તેમની સમસ્યાઓ અને જરૂરિયાતોને સમજવાની અને તે મુજબ વર્તવાની ક્ષમતા. ધૈર્ય અને ઉત્સાહ, પેશન્સ એન્ડ એન્થ્યુઝિયાઝમ. શીખવવાની પ્રક્રિયામાં ધીરજ રાખવી અને વિષય પ્રત્યે તેમજ અધ્યાપન કાર્ય પ્રત્યે ઉત્સાહ દર્શાવવો. સર્જનાત્મકતા અને નવીનતા, ક્રિએટિવિટી એન્ડ ઇનોવેશન. અધ્યાપનને રસપ્રદ અને પ્રભાવી બનાવવા માટે નવા વિચારો અને પદ્ધતિઓનો ઉપયોગ કરવો. વ્યવસાયિક પ્રતિબદ્ધતા અને નૈતિકતા, પ્રોફેશનલ કમિટમેન્ટ એન્ડ એથિક્સ. અધ્યાપન વ્યવસાય પ્રત્યે નિષ્ઠા, જવાબદારી અને ઉચ્ચ નૈતિક ધોરણોનું પાલન. સતત અધ્યયન અને વિકાસ, કન્ટિન્યુઅસ લર્નિંગ એન્ડ ડેવલપમેન્ટ. પોતાના જ્ઞાન અને કૌશલ્યોને અદ્યતન રાખવા માટે સતત શીખતા રહેવું અને વ્યવસાયિક વિકાસ માટે પ્રયત્નશીલ રહેવું. સકારાત્મક વલણ, પોઝિટિવ એટીટ્યૂડ. વિદ્યાર્થીઓ, સહકાર્યકરો અને શૈક્ષણિક પ્રક્રિયા પ્રત્યે હકારાત્મક દ્રષ્ટિકોણ રાખવો. નિષ્પક્ષતા, ઇમ્પાર્શિયાલિટી. બધા વિદ્યાર્થીઓ સાથે સમાન અને ન્યાયી વર્તન કરવું. ખ. વિદ્યાર્થી સંબંધિત જરૂરિયાતો. શીખવાની તત્પરતા અને પ્રેરણા, Readiness and motivation to learn. વિદ્યાર્થીઓમાં શીખવા માટેની આંતરિક ઈચ્છા અને ઉત્સુકતા હોવી જરૂરી છે. પૂર્વજ્ઞાન, પ્રાયર નોલેજ. નવા જ્ઞાનને ગ્રહણ કરવા માટે સંબંધિત વિષયનું પાયાનું જ્ઞાન હોવું જરૂરી છે. સક્રિય ભાગીદારી, એક્ટિવ પાર્ટિસિપેશન. અધ્યાપન અધ્યયન પ્રક્રિયામાં વિદ્યાર્થીઓની સક્રિય સામેલગીરી. ધ્યાન અને એકાગ્રતા, અટેન્શન એન્ડ કોન્સન્ટ્રેશન. વર્ગખંડમાં ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા. પ્રશ્નો પૂછવાની વૃત્તિ, ટેન્ડન્સી ટુ આસ્ક ક્વેશ્ચન્સ. જિજ્ઞાસા વૃત્તિ અને શંકાઓનું સમાધાન કરવા માટે પ્રશ્નો પૂછવાની હિંમત. શિસ્ત અને આત્મનિયંત્રણ, ડિસિપ્લિન એન્ડ સેલ્ફ કંટ્રોલ. શૈક્ષણિક વાતાવરણ જાળવવા માટે જરૂરી શિસ્તનું પાલન. ગ. વિષયવસ્તુ સંબંધિત જરૂરિયાતો. સ્પષ્ટ અને સુસંગઠિત વિષયવસ્તુ, Clear and well organized content. ભણાવવામાં આવતી સામગ્રી સ્પષ્ટ, તાર્કિક રીતે ગોઠવાયેલી અને વિદ્યાર્થીઓના સ્તરને અનુરૂપ હોવી જોઈએ. ઉપયોગિતા અને પ્રસ્તુતતા, યુઝફુલનેસ એન્ડ રેલેવન્સ. વિષયવસ્તુ વિદ્યાર્થીઓ માટે ઉપયોગી અને તેમના જીવન સાથે સંબંધિત હોવી જોઈએ. રસપ્રદ રજૂઆત, ઇન્ટરેસ્ટિંગ પ્રેઝન્ટેશન. વિષયવસ્તુને રસપ્રદ અને આકર્ષક રીતે રજૂ કરવી જોઈએ. ઘ.
વાતાવરણ સંબંધિત જરૂરિયાતો. ભૌતિક સુવિધાઓ, ફિઝિકલ ફેસિલિટીઝ: યોગ્ય વર્ગખંડ, હવા ઉજાસ, બેઠક વ્યવસ્થા, શૈક્ષણિક સાધનો, પુસ્તકાલય, પ્રયોગશાળા જેવી ભૌતિક સુવિધાઓ. ભયમુક્ત અને સહાયક વાતાવરણ, Fear-free and supportive environment: વિદ્યાર્થીઓ ડર વિના પ્રશ્નો પૂછી શકે, પોતાના વિચારો રજૂ કરી શકે અને ભૂલો કરતા ડરે નહીં તેવું વાતાવરણ. લોકશાહી અને સહકારભર્યું વાતાવરણ, ડેમોક્રેટિક એન્ડ કોલાબોરેટિવ એન્વાયરનમેન્ટ: જ્યાં વિદ્યાર્થીઓને અભિવ્યક્તિની સ્વતંત્રતા મળે અને પરસ્પર સહકારની ભાવના કેળવાય. પ્રેરણાદાયક વાતાવરણ, મોટિવેટિંગ એન્વાયરનમેન્ટ: જે વિદ્યાર્થીઓને શીખવા માટે પ્રોત્સાહિત કરે. છ. સંસાધનો સંબંધિત જરૂરિયાતો. શૈક્ષણિક સાધનો, ટીચિંગ એડ્સ: પાઠ્યપુસ્તકો, સંદર્ભ પુસ્તકો, ચાર્ટ, મોડેલ, દ્રશ્ય-શ્રાવ્ય સાધનો, પ્રોજેક્ટર, કમ્પ્યુટર, ઇન્ટરનેટ વગેરે. નાણાકીય સંસાધનો, ફાઇનાન્શિયલ રિસોર્સિસ: શૈક્ષણિક કાર્યક્રમો અને સુવિધાઓ માટે પૂરતું ભંડોળ. માનવ સંસાધનો, હ્યુમન રિસોર્સિસ: યોગ્ય લાયકાત ધરાવતા અને તાલીમ પામેલા શિક્ષકો અને સહાયક સ્ટાફ. સમય વ્યવસ્થાપન, ટાઈમ મેનેજમેન્ટ: અભ્યાસક્રમ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ માટે યોગ્ય સમય ફાળવણી અને તેનું પાલન. આ તમામ જરૂરિયાતોનું સંતોષકારક સ્તર અધ્યાપન પ્રક્રિયાને વધુ અસરકારક, હેતુપૂર્ણ અને પરિણામલક્ષી બનાવવામાં મદદ કરે છે. ઉપસંહાર. અધ્યાપન એ એક ઉમદા અને જવાબદારીપૂર્ણ કાર્ય છે. તે માત્ર જ્ઞાનનું પ્રસારણ નથી, પરંતુ ભવિષ્યના નાગરિકોના ઘડતરની પ્રક્રિયા છે. અધ્યાપનની સંકલ્પના, તેના હેતુઓ, વિવિધ સ્તરો, લાક્ષણિકતાઓ અને મૂળભૂત જરૂરિયાતોની ઊંડી સમજ શિક્ષકને પોતાના કાર્યને વધુ પ્રભાવી રીતે કરવામાં મદદરૂપ થાય છે. સ્મૃતિ સ્તર પાયાનું જ્ઞાન આપે છે, સમજ સ્તર તે જ્ઞાનની ઊંડી સમજ કેળવે છે અને ચિંતન સ્તર વિદ્યાર્થીઓને મૌલિક વિચારક અને સમસ્યા નિવારક બનાવે છે. આધુનિક યુગમાં ટેકનોલોજીના વિકાસ અને બદલાતી સામાજિક જરૂરિયાતોને કારણે અધ્યાપનના સ્વરૂપ અને પદ્ધતિઓમાં પણ પરિવર્તન આવી રહ્યું છે. પરંતુ અધ્યાપનના મૂળભૂત સિદ્ધાંતો અને મૂલ્યો શાશ્વત છે. એક સમર્પિત, કુશળ અને સંવેદનશીલ શિક્ષક જ વિદ્યાર્થીઓમાં જ્ઞાનની જ્યોત પ્રગટાવી શકે છે.